અરવિંદ કેજરીવાલની ED દ્વારા ધરપકડ કરવામાં આવતા ગાંધીધામ ખાતે કાર્યકર્તાઓ વિરોધ નોંધાવ્યો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, જબ જબ મોદી ડરતા હૈ ED કો આગે કરતા હૈના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન. ગાંધીધામ મધ્યે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી પૂર્વ પશ્ચિમ કચ્છ અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા અને હોદ્દેદારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જે દિલ્હીના સીએમ શ્રી અરવિંદ કેજરીવાલજીની ED દ્વારા ધરપકડ કરવામાં આવી એના વિરોધમાં ગાંધીધામ મધ્યે રેલી પદયાત્રા કાઢવામાં આવી હતી અને આ રેલી દરમિયાન ગાંધીધામ એ ડિવિઝન પોલીસ દ્વારા અટકાયત કરી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યું. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Gandhidham, Kutch.
Narendra Modi અને બીજેપી સરકાર આમ આદમી પાર્ટીથી ડરી રહી છે અને ખોટા કેસો કરી રહી છે, જ્યારે કે હાઈકોર્ટ, માનનીય શ્રી હાઈકોર્ટમાંથી સમય મર્યાદા આપવામાં આવેલ કે 22 એપ્રિલ સુધીના પુરાવા આપવાના છે, તો તરત જ 2 કલાકમાં ઈડીને શું જરૂર પડી તાબડતોડ એટલું એક્શન લેવાની કે બીજું સમન પાઠવી એની ઇન્કવાયરી કરી અને શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબની ધરપકડ કરવામાં આવી? એ બતાવી રહ્યું છે કે નરેન્દ્ર મોદી સરકાર, બીજેપી આમ આદમી પાર્ટીથી ડરી રહી છે અને આ 2024ની લોકસભામાં શ્રી અરવિંદ કેજરીવાલને પ્રચાર કરવામાં રોકવામાં આવે, કારણ કે બીજેપી ડરી રહી છે આમ આદમી પાર્ટીથી. આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે. અમે ઈડીથી ડરવાના નથી, ક્યારે પહેલે નથી ડર્યા, આવતા ટાઈમમાં બી નહીં ડરીએ અને અમે આનો સખ્ત વિરોધ કરીએ છીએ. ઇન્ડિયા ગઠબંધન એલાયન્સના અમારે સાથી પક્ષ કોંગ્રેસ દ્વારા આજની તારીખમાં ગાંધીધામ મધ્યે વિરોધ પ્રદર્શન રેલી કરી રહ્યા છીએ અને અમને વિશ્વાસ છે કે 2024ની ઇલેક્શનમાં બીજેપીની હાર થશે અને ઇન્ડિયા ગઠબંધન એલાયન્સની જીત થશે. જય.